હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? કાલે હતો મંગળવાર અને હું ઉપડી છું નડિયાદથી થોડે દૂર વલેટવા રોડ, ત્યાં આગળ મહાદેવજીનું મંદિર છે. એકવાર વિઝિટ જરૂર કરજો, એટલું સરસ મંદિર છે મહાદેવજીનું. તમે ત્યાં બધા દેવી દેવતાઓ અને એકાવન શક્તિપીઠના દર્શન થઈ જશે. તમે ભોળાનાથના દર્શન કરીને ધન્ય થઈ જશો, એ મારી ગેરંટી છે. એકવાર વલેટવા જરૂર જજો, ત્યાં બાલાજીના બધા દેવી દેવતાઓના તમને દર્શન થશે. જોઈ શકો છો ને, ત્યાં આગળ બધા જ શિવલિંગ છે. તમે ત્યાં પાણી પણ ચડાવી શકો છો અને મહાદેવજીની સેવા કરીને બહુ જ ધન્ય થઈ જવાય છે, એ તો ખબર જ છે ને. અને હવે હવે નીકળી પડ્યા છે અમે આશાપુરી, પીપળાવ ગામ. આશાપુરી અમારા કુળદેવી છે અને એમના દર્શને ગયા. જોઈ શકો છો તમે કે આ પીપળાવ ધામ છે, મા આશાપુરીનું ધામ, અમારા કુળદેવીનું ધામ. આશાપુરી માના દર્શન કરીને એટલો આનંદમય અનુભવાય છે કે આપણે શબ્દોમાં તો કહી જ ના શકીએ કે માતાજીના દર્શન કરીને કેટલી આપણે મનને શાંતિ મળે છે. આ એમના મંદિરની તમે મંદિરના દર્શન કરી શકો છો, જોઈ શકો છો તમે મંદિરને, ધજાના દર્શન તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. હવે અમે નીકળી પડ્યા છે રાલજ, વલેટવા, આશાપુરી અને હવે રાલજ. રાલજ છે સિકોતર માતાનું ધામ, વહાણવટી માતાનું ધામ. ત્યાં પણ એટલું સરસ શાંતિ શાંતિ અને આનંદભર્યું વાતાવરણ હતું ત્યાંનું. તમે જોઈ શકો છો કેટલી હવા ઉજાસને કેટલું ખુલ્લું અને કેટલું મોટું મંદિર છે. આ છે માં સિકોતરમાં. તમે પણ દર્શન કરી ઘેર બેઠે તમને દર્શન કરવાના મળી જશે આજે. માં સિકોતરમાં બધાનું સારું કરે. ત્યાં પણ બધા જ દેવી દેવતાઓના તમને દર્શન કરવાના મળશે. જુઓ ઉપર, અને જો કેટલું હવા ઉજાસવાળું, કેટલું ખુલ્લું મંદિર છે. અને ત્યાં બેસીને મનને એટલી શાંતિ મળશે ને કે ના પૂછો વાત. આ છે ભોળાનાથનું મંદિર, ત્યાં પછી તમને દર્શન કરાવું છું. પહેલાં હું તમને આ બગીચો બતાવવા માગું છું, કેટલું સરસ વાતાવરણ છે. અને આનાથી થોડેક દૂર તમને દરિયો, જે દૂર છે થોડો, પણ ત્યાંનું પણ એટલું સરસ વાતાવરણ હતું આજે, જાણે ધુમ્મસ. ત્યાંથી થોડોક આમ તો આઘો આવ્યો દરિયો.
આ છે ભોળાનાથનું મંદિર. ત્યાં પણ એટલું સરસ બધા જ દેવી દેવતાઓ, બધા જ ભગવાન એક જ જગ્યાએ તમને બધા દેવી દેવતાઓના દર્શન થઈ જશે. ગણપતિ દાદા, હનુમાન દાદા, રાધા કૃષ્ણ, ભોળાનાથ, તમને બધા શિવલિંગના દર્શન અહીંયા એક જ જગ્યાએ થઈ જશે. રાલજ ગામ તમે જરૂર જજો. એટલું સરસ મંદિર છે ને ત્યાં એટલું શાંતિભર્યું વાતાવરણ છે કે તમે જશો ને તો વારે ઘડીએ તમને જવાનું મન થશે. જોઈ શકો છો કે બધા જ શિવલિંગના દર્શન તમને અહીંયા એક જ જગ્યાએ થઈ જશે. અને એટલું સરસ વાતાવરણ ત્યાં આગળ, એટલું સરસ આમ તમને ત્યાંથી બહાર નીકળવાનું મન ના થાય કે ગોળ ગોળ ફર્યા જ કરે. અને ચારે બાજુ છે બધા દેવી દેવતાઓ, બધા જ તમને દેવી દેવતાઓના દર્શન આ એક જ જગ્યાએ થઈ જશે. જોઈ શકો છો, અંબેમાં છે, જગદંબા છે, ખોડિયારમાં છે, કાળકામાં છે, બહુચરામાં છે, ખોડિયારમાં, સતી માતા, બધા જ ભગવાનના તમને આ એક જ જગ્યાએ દર્શન થઈ જશે. મત્સ્ય અવતાર છે, કછવા અવતાર છે, ગણપતિ દાદા છે, હનુમાન દાદા છે, શનિદેવ છે, ભાથીજી મહારાજ છે, હનુમાન દાદા છે. એ ટુ ઝેડ એટલે કહી શકો છો કે આ એક જ જગ્યાએ તમને બધા જ દેવી દેવતાઓના તમને દર્શન મળશે. જોઈ શકો છો, રાધા કૃષ્ણ છે, સરસ્વતી માતા, બહુચરા માતા, તમને બધા જ અહીંયા દશા માતા છે, મેલડી માતા છે, અંબે માતા છે, ચામુંડા માતા છે, બધા જ દેવી દેવતાઓના ટૂંકમાં અહીંયા જ દર્શન થઈ જશે એક જ જગ્યાએ. અને તમને એટલું સારું લાગશે ને કે તમે વારે ઘડીએ દર્શન કરવા જશો. જો મત્સ્ય અવતાર, એકવાર જરૂર જરૂર ને જરૂર તમે ત્યાં જજો. સિકોતર માતાનું ધામ છે, રામ, લક્ષ્મણ, સીતા માતા જોઈ શકો છો તમે બધા. તો ગાય.